ધોરણ HKG, વિષય ગણિત. આજે આપણને એક્યાસીથી નેવું અંકનું શબ્દ લેખન લખતા શીખીશું. આઠડે એકડે એક્યાસી અંકમાં છે તેને શબ્દમાં લખીશું. અને એકમાત્ર એ ક યને કાનો યા સને દીર્ઘઈ સી. આઠડે બગડે બ્યાસી, બકરીનો બ અડધો, યને કાનો યા, સને દીર્ઘઈ સી. આઠડે તગડે ત્યાસી, ત અડધો, યને કાનો યા, સને દીર્ઘઈ સી. આઠડે ચોગડે ચોર્યાસી, ચને કાનો એકમાત્ર ચો, યને કાનો યા, યત્યસની આગળ રનો ઉચ્ચાર થાય છે એટલે માથે આવશે રેફ, સને દીર્ઘઈ સી. આઠડે પાંચડે પંચ્યાસી, પની માથે ટપકું, ચને કાનો ચા, સને દીર્ઘઈ સી. આઠડે છગડે છ્યાસી, છ યને કાનો યા, સને દીર્ઘઈ સી. આઠડે સાતડે સત્યાસી, સને રસબાઈ સી, ત અડધો, યને કાનો યા, સને દીર્ઘઈ સી. બે આઠડા અઠ્યાસી, ઈ ઠ યને કાનો યા, સને દીર્ઘઈ સી. આઠડે નવડે નેવ્યાસી, નને એક માત્ર ને, વ અડધો, યને કાનો યા, સને દીર્ઘઈ સી. નવડે મીંડે નેવું, નને એક માત્ર ને, વને રસબાવાળું વ, માથે આવશે ટપકું.